નમસ્કાર દર્શક મિત્રો, ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં હું ઉદય રાવલ આપનું સ્વાગત કરું છું. બુલેટિનની શરૂઆત કરીશું ઉમરગામના મુખ્ય સમાચારોથી. ઉમરગામ તાલુકા વિસ્તારમાં વિદ્યાર્થીઓને સ્કૂલોએ લઈ જતા વાહનો છડે ચોક આરટીઓના નિયમોનું ઉલ્લંઘન કરતા જોવા મળી રહ્યા છે. ઉમરગામ તાલુકા અને મહારાષ્ટ્ર બોર્ડર પર આવેલી ખાનગી શાળાઓમાં ભણતા વિદ્યાર્થીઓને વાહનોમાં ઘેટા બકરાની જેમ ભરીને લઈ જતા જોવા મળે છે. કેટલાક વાહનોમાં વિદ્યાર્થીઓને ક્ષમતા કરતાં વધુ બેસાડીને લઈ જતા વિદ્યાર્થીઓ લટકીને જતા હોય એવા દ્રશ્યો જોવા મળ્યા હતા. જાહેર સુરક્ષાને ધ્યાને લઈ સરકાર દ્વારા બનાવાયેલા નિયમોનું છડેચોક ઉલ્લંઘન થતું જોવા મળી રહ્યું છે. હજારોની સંખ્યામાં વિદ્યાર્થીઓ જીવના જોખમે રોજ શાળામાં અવરજવર કરતા જોવા મળે છે. હાલમાં ચોમાસામાં મોટાભાગના માર્ગો બિસ્માર હાલતમાં જોવા મળી રહ્યા છે, જેના પરથી ક્ષમતા કરતાં વધુ બાળકોને બેસાડી પસાર થતા વાહન અકસ્માતનો ભોગ બને એવી શક્યતા નકારી શકાય તેમ નથી. ઉમરગામથી મહેશ્વરી સમાજના શિવભક્તોનું એક ગ્રુપ અમરનાથ યાત્રાએ જવા રવાના થયું હતું. દેવાદિદેવ મહાદેવના દર્શનની અભિલાષા સાથે શિવભક્તો રવાના થયા હતા. તમામ શિવભક્તોને શાસ્ત્રી શ્રી ચંદુભાઈ શુક્લાએ ઓમ નમઃ શિવાયના ઉપવસ્ત્રથી સન્માનિત કર્યા હતા. ઉમરગામથી અમરનાથની યાત્રાએ જઈ રહેલા તમામ શિવભક્તોને તેઓની યાત્રા મંગલમય રહે તે માટે શુભકામના પાઠવી હતી. અમરનાથ યાત્રાએ જઈ રહેલા શિવભક્તોએ હર હર મહાદેવ, બમ બમ બોલેના નાદથી માહોલ ગુંજાવી મૂક્યો હતો.
पूरा अमरनाथ जा रहा है। ये सबकी यात्रा एकदम सफल होवे, अमरनाथ जी का अच्छा दर्शन हुए, सभी का कल्याण हुआ और वहां जाके पूरा उमरगाम का कल्याण किए सब लोग प्रार्थना करें, ऐसी भावना के साथ ये पूरा ग्रुप जा रहा है। सब सुखरूप जाके वापस यहाँ पे आ जावे और सबका आरोग्य अच्छा रहे, अमरनाथ बाबा का एकदम अच्छा से बढ़िया से दर्शन हो, ऐसी शुभकामना के साथ सभी को हर हर अमरनाथ महादेव।
ઉમરગામ તાલુકા, વલસાડ જિલ્લા, દમણ અને સેલવાસમાં છેલ્લા 15 દિવસથી ધોધમાર વરસાદ પડી રહ્યો છે, જેને કારણે જનજીવન ઉપર માઠી અસર જોવા મળી રહી છે. છેલ્લા 15 દિવસથી વરસી રહેલા ધોધમાર વરસાદને કારણે જિલ્લાના જળાશયોમાં નવા નીર આવ્યા છે. જિલ્લાના શહેરી અને ગ્રામીણ વિસ્તારોમાં મુખ્ય માર્ગોનું ધોવાણ થતાં વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા છે. છેલ્લા 15 દિવસ દરમિયાન વલસાડ જિલ્લામાં વલસાડ તાલુકામાં 970 મિલીમીટર, ધરમપુર તાલુકામાં 741 મિલીમીટર, પારડી તાલુકામાં 715 મિલીમીટર, કપરાડા તાલુકામાં 945 મિલીમીટર, ઉમરગામ તાલુકામાં 903 મિલીમીટર અને વાપી તાલુકામાં 848 મિલીમીટર વરસાદ નોંધાયો છે. હવામાન વિભાગ દ્વારા વરસાદની આગાહીને લઈને નદી તટના વિસ્તારમાં રહેતા લોકોને સતર્ક રહેવા અપીલ કરવામાં આવી છે. માછીમારોને દરિયામાં માછલી પકડવા ન જવા સૂચના આપવામાં આવી છે. છેલ્લા એક સપ્તાહ દરમિયાન વરસેલા વરસાદને કારણે જિલ્લામાંથી પસાર થતા નેશનલ હાઈવે નંબર 48 ઉપર ઠેર ઠેર પાણીનો ભરાવો થયેલો જોવા મળી રહ્યો હતો.
ઉમરગામ તાલુકામાં ભિલાડ અંડરપાસ અને કોસ્ટલ હાઈવે પાણીમાં ગરકાવ થઈ જતા વાહન વ્યવહાર પર અસર જોવા મળી હતી. ધોધમાર વરસાદને કારણે વાપી વિસ્તારના મોટાભાગના માર્ગોનું વ્યાપક પ્રમાણમાં ધોવાણ થયેલું જોવા મળી રહ્યું છે. વાપી વિસ્તારના ઝંડા ચોક ચલા માર્ગ ચંદ્રની ધરતી સમાન જણાઈ રહ્યો છે. સ્ક્રીન ઉપર આપ જોઈ શકો છો, માર્ગમાં અસંખ્ય ખાડાઓ પડેલા જોવા મળી રહ્યા છે. વાહન ચાલકો ક્યાંથી વાહન લઈ જવું તે અંગે મૂંઝવણમાં મુકાયા છે. માર્ગ પરથી નિયમિત અવરજવર કરતા વાહન ચાલકોની હાલત કફોડી બની છે. ધરમપુર તાલુકામાં ચોમાસા દરમિયાન 18મી સદીના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. નદી નાળા પાર કરવા આજે પણ લોકોએ જીવ જોખમમાં મૂકી પસાર થવું પડી રહ્યું છે. ધરમપુર તાલુકાના ભેંસદરા ગામમાં નદીના ઘસમસતા પ્રવાહમાં અંતિમ યાત્રા નીકળી હતી. ગામમાં એક વ્યક્તિનું અવસાન થયા બાદ પરિવારજનોએ અંતિમ યાત્રા કાઢી હતી. રસ્તો, પુલ અને કોઝવેની સુવિધાના અભાવે નદીમાંથી જીવના જોખમે અંતિમ યાત્રા લઈ લોકો પસાર થતા જોવા મળી રહ્યા છે. વલસાડ જિલ્લાના ધરમપુર અને કપરાડાના અંતરિયાળ વિસ્તારોમાં આવેલા અનેક ગામોમાં આવી પરિસ્થિતિ સર્જાતી જોવા મળે છે. ચોમાસાના 4 મહિના દરમિયાન અનેકવાર આવા દ્રશ્યો જોવા મળે છે. સુવિધાના અભાવે ધરમપુર તાલુકાના ભેંસદરા ગામના ગ્રામજનો જીવને જોખમમાં મૂકી અંતિમ યાત્રા કાઢવા મજબૂર બન્યા છે. સેલવાસના વાઘછીપા ડોકમરડી રોડ વિસ્તારમાં એક ઢાબામાં ધડાકા સાથે આગ લાગી હતી. ઢાબાની બાજુમાંથી પસાર થતી ગેસ પાઇપલાઇનમાં આગ લાગી હતી. ઘટનામાં કોઈ જાનહાનિ થઈ ન હતી. ઘટનાને કારણે ભગદડ મચી જવા પામી હતી. આગની ઘટના અંગે જાણ થતાં ફાયર બ્રિગેડની ટીમ ગણતરીના સમયમાં ઘટના સ્થળ પર આવી પહોંચી હતી અને આગ ઉપર કાબૂ મેળવવા પ્રયાસ શરૂ કર્યા હતા. દહાણુ તાલુકાના સાયવન નજીકના ઐતિહાસિક મહત્વ ધરાવતા ગંભીરગઢને પ્રવાસન સ્થળ તરીકેનો દરજ્જો આપવા આમદાર શ્રીનિવાસ વનગાએ રજૂઆત કરી છે. ગંભીરગઢનો પ્રવાસન સ્થળ તરીકે વિકાસ થાય તે માટે મહારાષ્ટ્રના મુખ્યમંત્રી એકનાથ શિંદે સાથે મુલાકાત કરી ભારપૂર્વક રજૂઆત કરી હતી.
में जो था राजा लोग, छत्रपति शिवाजी महाराज, पांच पीढ़ी राजा लोगों का आया, बामनी राजा, पिशवी राजा, चुमाटे राजा, मुकड़े राजा। और राजा जाने के बाद में आठ पीढ़ी माता जी का पूजा नहीं हुआ। जब गांव वाले के सहयोग से मंदिर ऊपर माता जी का बनाने का और छत्रपति शिवाजी महाराज का जो इतिहास है उसको पुनः जागृत करना है। और जो श्रीनिवास साहब ने जो शिंदे साहब से पर्यटक का जो मांग किया है वो जल्दी से जल्द पूरा हुए।
तलासरी और डहाणू के दोनों तालुका के बीच में यहाँ एक ऐतिहासिक ऐसा फोर्ट है, गढ़ है, गंभीरगढ़। वहाँ बहुत सारे पर्यटक उधर आते जाते रहते हैं। ऐसा ऐतिहासिक में बताया गया है कि छत्रपति शिवाजी महाराज वह उस गढ़ पे रुके थे। तो मैंने विनती की है माननीय मुख्यमंत्री एकनाथ शिंदे से कि गंभीरगढ़ को एक पर्यटक का दर्जा दिया जाए।
क्योंकि उसको आने जाने वाले पर्यटक को अच्छी सुविधा मिले और सुविधा मिलने के वजह से यहाँ के स्थानिक आदिवासी लोगों को वहाँ एक रोजगार मिलेगा। ये बहुत, और वो गढ़ ऐसा ऐतिहासिक गढ़ है, उसको डेवलप करने में थोड़ी शासन का थोड़ा सपोर्ट मिलेगा तो वो ज़रूर वहाँ ज़्यादा से ज़्यादा पर्यटक भी बढ़ेंगे।
ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં આજે બસ આટલું જ. આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.